આજરોજ રાધનપુર જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દ્વારા ભવ્ય ત્રિશુળ દીક્ષા ગ્રહણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ક્રાંતિકારી સંત પરમપૂજ્ય નિજાનંદ બાપુ બટુક બાપુ તેમજ અન્ય સંત ગણ તેમજ અખિલ ભારતીય અધિકારી શ્રી ભૂપેન્દ્રભાઈ બયાણી જિલ્લા પ્રમુખ શ્રી લખમણભાઈ આહીર જિલ્લા સંઘ ચાલકજી વલજીભાઈ ચૌધરી જિલ્લા કાયાવહ પચાણભાઈ ઠાકોર નરેશ બારોટ તેમજ જિલ્લાની ટોળીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં ત્રણસો સ્વયંસેવકથી વધુ લોકોએ ભાગ લીધો હતો गांव-गांव में जाना होगा प्रत्येक युवाओं के दिलों और धड़कनों में हनुमान जी महाराज को जागृत करना होगा प्रत्येक गांव में बजरंगल को खड़ा करना होगा राधनपुर जिले में एक लाख युवाओं के कंधों पर बजरंगल का भगवा दुपट्टा मुझे चाहिए شکتی کو بڑھاوا دینا ہوگا ہم شکتی شالی منے تو راج نتی بھی میرے